નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીએ ગુજરાતી વ્યાકરણમાં જોડણીના નિયમો. પહેલો નિયમ છે, બે અક્ષરવાળા શબ્દમાં પહેલા અક્ષરમાં ઈ કે ઉ દીર્ઘ આવે છે. દાખલા તરીકે બીક, ભૂખ, ફૂલ, દૂધ, ખૂબ વગેરે. બીજો નિયમ છે, ચાર કે વધુ અક્ષરવાળા શબ્દમાં પ્રથમ અક્ષરમાં ઈ કે ઉ હ્રસ્વ આવે છે. દાખલા તરીકે પિચકારી, ખિસકોલી, કિલકિલાટ, હુલામણું, ઉપયોગ વગેરે. ત્રીજો નિયમ છે, ઈ કે ઉ પછી જોડાક્ષર આવતો હોય તો ઈ કે ઉ હ્રસ્વ કરવા. દાખલા તરીકે શિસ્ત, જિલ્લો, નિષ્ક્રિય, સિદ્ધિ, જુસ્સો, ઉત્સુક, લુચ્ચો, સિક્કો વગેરે. ચોથો નિયમ છે, એકાક્ષરી શબ્દોમાં દીર્ઘ ઈ કે ઉ દીર્ઘ આવે છે. દાખલા તરીકે શ્રી, ફી, જી, લુ, ભૂ, જુ વગેરે. પાંચમો નિયમ છે, અનુસ્વાર સાથેના એકાક્ષરમાં હ્રસ્વ ઉ આવે છે. દાખલા તરીકે હું, તું, શું વગેરે. છઠ્ઠો નિયમ છે, શ્રેષ્ઠતા દર્શક શબ્દોમાં ઈષ્ટ નહીં પણ ઈષ્ઠ આવે છે. દાખલા તરીકે વશિષ્ઠ, વરિષ્ઠ, કનિષ્ઠ, ગર્વિષ્ઠ વગેરે. સાતમો નિયમ છે, ઈષ્ટમાં ઈ હ્રસ્વ હોય છે. દાખલા તરીકે શિષ્ટ, અનિષ્ટ, પરિશિષ્ટ વગેરે. આઠમો નિયમ છે, કેટલાક શબ્દો બોલતા ભાર આવે છે ત્યાં દીર્ઘ ઈ કે ઉ દીર્ઘ આવે. દાખલા તરીકે દાગીનો, ઝેરીલો, નમૂનો, અંગૂઠો વગેરે. નવમો નિયમ છે, શબ્દના છેડે આવતા ઈશ, ઇન્દ્રમાં ઈ દીર્ઘ આવે છે. દાખલા તરીકે જગદીશ, ગિરીશ, રવિન્દ્ર, હરીન્દ્ર વગેરે. દસમો નિયમ છે, શબ્દના અંતે અનીય, ઈન, ઈય કે કી આવે તો દીર્ઘ ઈ આવે છે. દાખલા તરીકે વંદનીય, પૂજનીય, કુલીન, આત્મીય, રમણીય, રાજકીય, વૈદકીય, એમાં અપવાદ હોઈ શકે છે, મલિન, કુલીન વગેરે. 11મો નિયમ છે, ય પહેલાં આવતો ઈ હ્રસ્વ હોય છે. દાખલા તરીકે ફરજિયાત, ક્ષત્રિય, શિયાળો, બિયારણ, હોશિયાર વગેરે. 12મો નિયમ છે, શબ્દમાં આવતા રેફ પૂર્વે ઈ કે ઉ દીર્ઘ આવે છે. દાખલા તરીકે તીર્થ, કીર્તિ, પૂર્ણ વગેરે. 13મો નિયમ છે, ઈલ અને ઈત પ્રત્યય આવતો હોય ત્યાં ઈ હ્રસ્વ આવે છે. દાખલા તરીકે અનિલ, સલીલ, કથિત, ખંડિત વગેરે. અપવાદ હોઈ શકે છે સુશીલા, નીલકમલ. 14મો નિયમ છે, અધીનમાં દીર્ઘ ઈ આવે છે. દાખલા તરીકે સ્વાધીન, પરાધીન, સ્નેહાધીન વગેરે. 15મો નિયમ છે, ઈક્ષ અને ઈક્ષામાં દીર્ઘ ઈ હોય છે. દાખલા તરીકે પરીક્ષા, સમીક્ષા, નિરીક્ષણ, પરીક્ષણ, પરીક્ષક વગેરે. 16મો નિયમ છે, વતી કે મતી લાગે ત્યારે દીર્ઘ ઈ થાય છે. દાખલા તરીકે રૂપમતી, સરસ્વતી, કલાવતી, ભગવતી, શ્રીમતી વગેરે. 17મો નિયમ છે, ગિરી શબ્દને અંતે દીર્ઘ ઈ બને છે. દાખલા તરીકે યાદગીરી, કામગીરી, દાદાગીરી વગેરે. અપવાદરૂપ નીલગીરી, હિમગીરી વગેરે. 18મો નિયમ છે, ઈક કે ઈકા પ્રત્યયમાં હંમેશા ઈ હ્રસ્વ લખાય છે. દાખલા તરીકે ભૌગોલિક, ધાર્મિક, સામાજિક, શિક્ષિકા, માર્ગદર્શિકા, પુસ્તિકા વગેરે. અપવાદ હોઈ શકે છે રમણીક, પ્રતીક વગેરે. 19મો નિયમ છે, વિશેષણ પરથી બનતા નામોમાં પહેલો અક્ષર દીર્ઘ હોય ત્યાં બીજો અક્ષર પણ દીર્ઘ રહે છે. દાખલા તરીકે ઢીલું ઢીલાશ, મીઠું મીઠાઈ, શીકણું શિકાશ વગેરે. 20મો અને છેલ્લો નિયમ છે, શબ્દના છેડે આવતા અણુકમાં ઉ દીર્ઘ આવે છે. દાખલા તરીકે નિમણૂક, વર્તણૂક વગેરે. તો મિત્રો, તમને આ જોડણીના નિયમોનો વિડીયો હતો તો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા બીજા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.